નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાલિકાના રોડ પ્રોજેક્ટના નાયબ કાર્યપાલક ઇજનેરે બે કર્મી સાથે મળી નવાયાર્ડના સરદારનગર, લાલપુરા સહિત 30,000 લોકોને 3 દિવસ પાણીથી વંચિત રાખ્યા હતા. ઝોનમાં ફરી બદલી થાય તે માટે નાયબ કાર્યપાલક ઇજનેર યોગેશ વસાવાએ આ ષડયંત્ર રચ્યું હોવાનો ભાંડો ફૂટતા પોલીસ ફરિયાદ કરાઈ છે. નવાયાર્ડ ક્લાસવાના નાળાથી સરદારનગર, લાલપુરા સહિત 30,000 લોકોને 23, 24, 25મીએ પાણી ન મળતા પાણી પુરવઠા અને ઉત્તર ઝોનના અધિકારી દોડતા થયા હતા. તેઓ ટાંકી જંકશનના વાલ્વ તપાસતા ફોલ્ટ મળ્યો ન હતો. જૂના અધિકારી કર્મી મારફતે જાણવા મળ્યું કે ક્લાસવાના નાળા પાસે મુખ્ય નળિકાનો વાલ્વ ચેક કરવો જોઈએ, જેથી તેની ચકાસણી કરતા વાલ્વ બંધ હતો, જે ચાલુ કરતા પાણી મળ્યું હતું. આ અંગે સીસીટીવી ફૂટેજ તપાસતા મજૂર અને સુપરવાઇઝર સંજય માળીની શંકાસ્પદ ગતિવિધિ જોવા મળતા પૂછપરછ કરાઈ હતી. તેણે કબૂલ્યું કે યોગેશ વસાવાના કહેવાથી વાલ્વ બંધ કર્યો છે, જેથી ઉત્તર ઝોનના કાર્યપાલક ઇજનેર આલોક શાહે ફતેગંજ પોલીસ મથકે ફરિયાદ આપી હતી. રોડ પ્રોજેક્ટમાંથી ઝોનમાં બદલી થાય તે માટે યોગેશ વસાવાએ સંજય માળીની મદદથી પુરાઈ ગયેલા વાલ્વને જેસીબીથી ખોદી બંધ કર્યો હતો. આ અંગે સંજય માળી જાણતો હોવા છતાં અધિકારીઓને અંધારામાં રાખ્યા હતા. અંતે તેને પોલીસ મથકે લઈ જઈ પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો અને યોગેશ વસાવાના કહેવાથી કૃત્ય કર્યું હોવાનું કબૂલ્યું હતું. જેસીબીના ડ્રાઈવરે પણ ખાડો ખોદ્યો હોવાની કબૂલાત કરી હતી. લોકોને પરેશાન કરનાર અધિકારી અને કર્મી સામે પોલીસ ફરિયાદ સાથે ખાતાકીય તપાસની માંગ કરી છે. જંકશન ટાંકી લાઇન ચેક કરીશું અને આવું કૃત્ય કરનાર સામે દાખલારૂપ કાર્યવાહી કરવાની ચીમકી પાણી પુરવઠા વિભાગના એડિશનલ સિટી ઇજનેર ધાર્મિક દવેએ ઉચ્ચારી હતી.
અગાઉ ગત 23 તારીખે, ઓગસ્ટ મહિનાના 23 તારીખે સાંજના સમયે નવાયાર્ડ વિસ્તારની અંદર પાણી વિતરણ ન થવાની ફરિયાદ 24 તારીખે સવારના સ્થાનિક લોકો અને સ્થાનિક કાઉન્સિલર દ્વારા મળેલી હતી. આ બાબતમાં જે ત્યાંના ટીમ મેમ્બર્સ છે અને જે એન્જિનિયર્સ છે, એમણે વિસ્તારમાં તપાસ કરી હતી કે પાણી કયા કારણસર નથી મળ્યા. એટલે એમણે જુદી જુદી જગ્યાના વાલ ઓપરેશન અને વાલ ચેક કર્યા હતા, જેમાં 24 તારીખનો સમય, 24 તારીખનો દિવસ અને 25 તારીખનો દિવસ, 2 દિવસ સુધી સતત વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવેલી હતી, જેમાં જે વ્યવસ્થા છે ને જે વાલ જંકશનિંગ હોય એ બધા યોગ્ય વ્યવસ્થામાં હતા, એટલે ફોલ્ટ મળી આવતો ન હતો. 25 તારીખે સાંજે નવાયાર્ડ જે નાળું છે એ નાળા પર એક વાલ જે જમીનની નીચે છે, મેઇન લાઇન ઉપર છે, ડિલિવર લાઇન ઉપર, એ વાલ પાસે તાજેતરમાં ખોદકામ થયેલા હોવાનું ધ્યાને આવેલું હતું. એ બાબતને ધ્યાનમાં રાખીને 26 તારીખના સવારે ત્યાં આગળ જેસીબી દ્વારા ટીમે ખોદકામ કરાવ્યું, જે દરમિયાન મુખ્ય નળી કરવાનો જે વાલ છે તે સદંતર બંધ હાલતમાં જણાઈ આવેલો હતો. આ વાલને ઓપરેટ કરતા વિસ્તારને પૂરેપૂરું પાણી પૂરતી માત્રામાં મળી આવ્યું હતું. આથી પાણી પુરવઠા વિભાગ વિતરણની જે ટીમ છે એને શંકા ગઈ હતી કે જમીનની નીચેથી આ રીતે વાલ જે છે સદંતર બંધ જો છે તો કોઈના દ્વારા છેડછાડ કરવામાં આવેલી છે. આ બાબતે સીસીટીવી માધ્યમથી ચકાસણી કરતા ત્યાં આગળ પાણી પુરવઠા શાખાના જ કારેલીબાગના જેસીબી ઓપરેટર છે જે ગુણવંતભાઈ, તેમનું જેસીબી ત્યાં આગળ કામ કરતું દેખાયું હતું અને તેઓની સઘન પૂછપરછ કરતા તેમણે તેમની સાથે પૂનમનગર ટાંકીના જે મજૂર છે એમનું નામ લાવ્યા હતા અને એમના કહેવાથી આ કામગીરી કરી છે એવી સ્પષ્ટતા કરી હતી. જે આધારે પૂનમનગર ટાંકીના મજૂર અને હેલ્પરની પૂછપરછ કરતા તેમણે જે નાયબ કાર્યપાલક ઇજનેર છે તેમની સૂચનાથી આ કામગીરી કરી હોવાનું જણાવ્યું છે.
સાહેબ, શા માટે આ કરવામાં આવ્યું હતું વાલ્વ?
એ તો તપાસ દરમિયાન ખ્યાલ આવશે. હાલમાં તો એ લોકોએ જે સ્વીકાર્યું છે અને જે કબૂલ્યું છે, એમણે કહ્યું છે કે મને આ એન્જિનિયરે વાલ બંધ કરવા માટે સૂચના આપી હતી.
કઈ એન્જિનિયર?
યોગેશ વસાવા કરીને જે ડેપ્યુટી એન્જિનિયર છે એમના સૂચનાથી કર્યું છે એવું એમને હાલમાં એમના સ્ટેટમેન્ટમાં જણાવ્યું છે. એટલે અગાઉ આ બાબત કયા કારણસર કરવામાં આવી છે અને કોના કહેવાથી કરવામાં આવી છે અને કોના દોરી સંચારથી કરવામાં આવી છે એ બાબતે જે પૂછપરછ થશે અને જે વહીવટી કાર્યવાહી થશે એ દરમિયાન તપાસમાં આવશે.
સાહેબ, આ બાબતે કઈ પોલીસ ફરિયાદ નહીં કરી?
સર, હા, બિલકુલ. લોકોને પાણી નથી મળ્યું અને આવશ્યક સેવાથી લોકો વંચિત રહ્યા છે. સાથે 3 દિવસ સુધી પાણી પુરવઠા વિતરણની ટીમ જે સતત જેમના વિસ્તાર હોય એમાં તેઓનું કામ છે જે ટાંકીઓ છે તેના પરથી પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન કરાવવાનું અને કોન્ટામિનેશનની કામગીરી અને અન્યની જે ખાતાની ફાળવણી કામગીરી છે કરવાની હોય. આ મુખ્ય કામગીરી એમની ડિસ્ટર્બ થઈ અને એમને વિસ્તારમાં 3 દિવસ સુધી પૂછપરછ અને તપાસ કરવી પડી, એટલે એમાં એમનો સમયનો પણ વ્યય થયો છે અને લોકોને પાણી નથી મળ્યું, સરકારી મિલકત સાથે છેડછાડ થઈ છે. આ બાબતને લઈને પોલીસને ફરિયાદ કરવામાં આવી છે.
કોની સામે?
પોલીસને ફરિયાદમાં જેસીબી ઓપરેટર ગુણવંત, જે વાલ ઓપરેટર અને જે મજૂર છે એવા માળી અને નાયબ કાર્યપાલક ઇજનેર યોગેશ વસાવાના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.